સુરતની શહેરની માત્ર એક મેડિકલ ટ્રસ્ટનું વિસ્તાર કરતા હલીમા આદમજી એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટે HMT Athwa gate નજીક યતીમખાના સોસાયટીના કમ્પાઉન્ડમાં દ્વિતીય શાખા શરૂ કરીને સિટીના રહેવાસીઓ માટે અકલ્પનીય વિકલ્પ ખુલ્લો મૂક્યો છે. વિચાર કરો કે 617 રૂપિયાની MRP ધરાવતી પેરાસિપ IV માત્ર 64 રૂપિયામાં મળે તે કાંઈ દુકાનમાંથી ખરીદવાનું પસંદ કરશો? ઓબિયસલી હલીમા આદમજી મેડિકલ ટ્રસ્ટ જે શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. છેલ્લા 8 વર્ષથી અડાજણ પાટિયા સ્થિત હલીમા પેલેસથી મેડિકલ સેવા પૂરી પાડી રહેલા HAMTએ 8 વર્ષના સમયગાળા દરમિયાન 5.5 કરોડ રૂપિયાથી વધુનો ડિસ્કાઉન્ટ આપીને શહેરીજનોને સાચા અર્થમાં સેવા કરવાનો અવસર પ્રાપ્ત કર્યો છે. આ સેવાનો વિસ્તાર કરતા ટ્રસ્ટના પ્રમુખ અને દાનવીર અફરોઝ ફત્તાએ અઠવાગેટ સ્થિત યતીમખાના સોસાયટીના કમ્પાઉન્ડમાં નવી શાખાનું ઉદ્ઘાટન કરીને મહત્તમ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી ખર્ચાળ અને મોંઘી દવાઓ પર 10-20% ડિસ્કાઉન્ટ આપ્યા પછી પણ મેડિકલ સ્ટોરના સંચાલકોને વ્યાપક માત્રામાં લાભ થાય છે. આ ડિસ્કાઉન્ટ પછી શહેરીજનોને લૂંટાઈ રહ્યા હોવાથી ઉણપને દૂર કરવાના ઉદ્દેશ્યથી અફરોઝભાઈ અને તેમના સાથીઓએ સાચા અર્થમાં સેવાનો નિર્ધાર કર્યો અને તેમના ઘરની બહાર જ મેડિકલ સ્ટોરની શરૂઆત કરી. જોકે સિટી વિસ્તારના લોકો આ સેવાથી વંચિત રહેતા હોવાની લાગણી થતાં તેમણે હાર્ટ ઓફ સિટી એરિયામાં મેડિકલ સ્ટોરની શરૂઆત કરી છે. આ મેડિકલ સ્ટોરથી મહત્તમ લાભ લેવા શહેરીજનોને અનુરોધ કરવામાં આવ્યો છે અને આ મેડિકલ થકી યતીમખાના સોસાયટીએ પણ લોકોની સેવા કરવાની તક ઝડપી લીધી છે અને મેડિકલ સ્ટોર ચલાવવા માટે આપેલી જગ્યાનું શૂન્ય ભાડું વસૂલ કરવાનું ઠરાવીને માનવીય મૂલ્યોને જાળવી રાખવાનું પણ ભગીરથ કાર્ય કર્યું છે. એક વર્ષમાં અંદાજિત 65 લાખ રૂપિયાનું માતબર ડિસ્કાઉન્ટ આપ્યા બાદ દાતા અફરોઝ ફત્તાએ દ્વિતીય સ્ટોરના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું, આગામી દિવસોમાં સુરત શહેરમાં 10 શાખા શરૂ કરવાની યોજના છે. આમાં ઘણા એવા દાતા છે જેમણે સ્ટોરને આગળ ધપાવવા છૂપો સહયોગ પૂરો પાડ્યો છે. આ તબક્કે એવા દાતાશ્રીઓનો પણ તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. સીઝર કીટ માત્ર 2700માં અવેલેબલ. મેડિકલ માફિયાઓના દોરમાં તબીબો પર મીઠો વાર કરતા ફત્તાએ ઉમેર્યું હતું કે મહિલાઓની ડિલિવરીમાં મુશ્કેલી સર્જાય ત્યારે સિઝેરિયન પદ્ધતિથી ડિલિવરી કરવામાં આવે છે. આ માટે હોસ્પિટલ દ્વારા એક કીટ લાવવા માટે જણાવવામાં આવે છે. આ કીટ અન્ય મેડિકલ સ્ટોરમાં અંદાજિત 10,500 રૂપિયામાં મળે છે, પરંતુ આ જ કીટ હલીમા આદમજી સ્ટોરમાં માત્ર 2700 રૂપિયામાં મળી રહે છે. 0% પ્રોફિટવાળા મેડિકલ થકી કોઈ દાતાશ્રી મહિલાને મદદ કરવા ઈચ્છતા હોય તો નોર્મલ મેડિકલમાં એક મહિલાને મદદ કરી શકે અને એના કરતાં અહીંથી ત્રણ મહિલાઓને લાભ પહોંચાડી શકે છે.
जी, आपका परिचय।
अस्सलाम वालेकुम।
યુનુસ ચક્કીવાલા, પ્રમુખ, સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી. અમારી સોસાયટી લગભગ 119 વર્ષથી કાર્યરત છે અને તેમાં અનાથ બાળકો અહીંયા રાખીએ છીએ. અમે એમને એજ્યુકેશન આપીએ છીએ, દીની અને દુનિયાવી તાલીમ આપે છે. અને હમણાં લગભગ 4 વર્ષથી અમે અહીંયા યુપીએસસી, જીપીએસસી, નીટ, જેઈઈના કોર્સો શરૂ કર્યા છે. એમાં અમને હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી ઘણો સાથ અને સહકાર મળે છે અને ભવિષ્યમાં બી એમની તરફથી સાથ સહકાર મળતો રહેશે. હમણાં અમે એક રાંદેરમાં બિલ્ડિંગ ખરીદી કરી હતી. તે બિલ્ડિંગના ડેવલપમેન્ટ માટે હલીમા આદમજી ટ્રસ્ટે અમને ઘણું મોટું દાન આપ્યું અને તે બિલ્ડિંગ કાર્યરત થઈ ગઈ છે. તેમાં લગભગ 80 છોકરીઓ રહે છે અને 75 નાના બાળકો રહે છે. અને આજે અમે આ હલીમા આદમજી ટ્રસ્ટ સાથે મળીને આ વધુ એક કદમ આગળ વધીને આ એક અહીંયા મેડિકલ સ્ટોર ઊભું કર્યું છે. હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી જે મેડિકલ સ્ટોર ચલાવવામાં આવે છે એમાં નહીં નફો નહીં નુકસાન ધોરણે ચલાવવામાં આવે છે. તેનાથી અમારા બાળકોને પણ ફાયદો થશે. અહીંયા કેન્ટીન જેવું પણ બનાવવામાં આવ્યું છે. ચા, કોફી, દૂધ, બિસ્કિટ વગેરે વસ્તુઓ નીચા ભાવથી, સસ્તા ભાવથી અમારા બાળકોને મળતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ અને ભવિષ્યમાં પણ અમને હલીમા આદમજી ટ્રસ્ટ તરફથી યોગદાન મળતું રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ સમીર ગોડિલ, હલીમા છે આદમજી ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે. આ મેડિકલ સ્ટોર જે આજે અહીંયા યતીમખાનાના સહયોગથી શરૂ થઈ રહી છે, જેમાં યતીમખાનાએ બહુ જ સાથ અને સહકાર આપેલ છે, જેના થકી આ ચાલુ થઈ રહી છે. હલીમા આદમજી ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 2008થી કાર્યરત છે અને એ જે પણ આપદા આવે છે, આપદામાં પણ ઊભી હોય છે. કોરોનાના સમયે પણ હલીમા ગ્રુપે કામ કરેલ અને 2021માં હલીમા મેડિકલ સ્ટોર ખોલવામાં આવેલા ટ્રસ્ટની નીચે અડાજણ પાટિયા ઉપર. આજ દિવસ સુધી હલીમા મેડિકલે છેલ્લા 3 વર્ષની અંદર 5 કરોડથી ઉપરનું ડિસ્કાઉન્ટ ગ્રાહકોને પહોંચાડેલ છે. એક કહેવત હોય છે કે નો પ્રોફિટ નો લોસ, પણ આ નો પ્રોફિટ નહીં પણ લોસ કરતી સંસ્થા છે, જે મિનિમલ નફો રાખી અને ગ્રાહકને પહોંચાડે છે. એક નાનું એક્ઝામ્પલ નાનું આપીશ, સમય ઓછું છે એની માટે, કે જે 300 રૂપિયાની ચીજ આવે છે, જે હોસ્પિટલમાં પેશન્ટ એડમિટ થાય છે ત્યારે 300 રૂપિયાની એક ઇક્વિપમેન્ટ લગાવવામાં આવે છે, હર માણસને જરૂરી છે, અગત્ય છે, ચાહે ડિલિવરી માટે હોય, મલેરિયા માટે હોય, ટાઇફોઇડ માટે હોય. એ 300 રૂપિયાની એમઆરપીની ચીજ હલીમા મેડિકલ 14.5 રૂપિયામાં વેચે છે. બ્રાન્ડેડ કંપનીઓનો માલ, કોઈ જનરિક દવા અહીંયા વેચાતી નથી. આ કરવાનું કારણ અને હેતુ એક જ છે કે જે પણ નાનો માણસ છે સમાજનો, એને ક્યાંય પણ હાથ આગળ ન કરવું પડે, એની ઇજ્જત અને એનો વકાર સચવાયેલો રહે. આજે કોઈ પણ હલીમા મેડિકલ પરથી હોસ્પિટલ એડમિટેડ પેશન્ટ માટે દવા લે છે તો 70% પ્લસ એમને ડિસ્કાઉન્ટ મળે છે, જેથી 10,000નું બિલ હોય તો 3,000 રૂપિયામાં એ કામ એમનું પતી જાય છે. એ હેતુથી જ આ બીજી એક મેડિકલની બ્રાન્ચ ખોલવામાં આવી છે અને આ બ્રાન્ચ ખોલવા માટે અમે તહદિલથી સુરત ઇસ્લામ યતીમખાનાનું આભાર માનીએ છીએ, જેમની સાથ સહકાર કારણે આ શક્ય થઈ શક્યું છે. સમાજની જે સેવા થશે એમના યતીમખાનાનું પણ એટલો જ હિસ્સો છે જેટલો અમારો છે.
Bureau report, BTS news, Surat.